રેગ્યુલર લાઈફમાં બહુ જ કામ આવે એવી સરસ મજાની ટિપ્સ આજે જોઈશું. ગયા વખત આપણે જોયું હતું કે આ રીતે તમે છે એપલને કટ કરી શકો છો. છોકરાઓ પણ ઇઝીલી આ રીતે કટ કરી શકે છે. પણ પછી શું, ક્યારેક ક્યારેક શું થાય કે એપલ આપણે છોકરાને આપતા હોઈએ છીએ, આપણે ફ્રી હોય ત્યારે સુધારીને રાખતા હોઈએ છીએ અને પછી થોડીક વાર લાગી જાય ને તો એપલ થોડા કાળા થઈ જતા હોય છે. તો તમારે શું કરવાનું છે, ઠંડુ પાણી એકદમ લેવાનું છે. એ ઠંડા પાણીમાં તમારે એપલને છે એ બોળીને રાખી દેવાના છે અને જ્યારે ખાવા હોય ત્યારે તમે ખાઈ પણ શકો છો. એક તો તમારે ફ્રીજમાં પણ નહીં રાખવા પડે અને એનો કલર એવો ને એવો રહેશે, નહીંતર શું થાય કે છોકરાઓ પછી ખાતા નથી. બીજું હેક્સ આપણો એ છે કે તમે આ જોઈ શકો છો, કોઈ પણ આપણે રેન્ટેડ એપાર્ટમેન્ટમાં રહેતા હોય, યાની કે ભાડાના મકાનમાં રહેતા હોય, તો વારંવાર આપણે આ રીતે પેકિંગ કરવું પડતું હોય છે. જ્યાં મોટાભાગે ક્રોકરીની વસ્તુ લીધી હોય તો એકબીજા સાથે અથડાય અને તૂટી જતી હોય છે. તો આ કોઈ પણ મેગેઝિન કે કોઈ પણ ન્યૂઝપેપર હોય એ તમારે લઈ લેવાના છે અને પછી તમારે શું કરવાનું છે, કોઈ કપ હોય ને એના હેન્ડલ હોય ને એના હેન્ડલમાં બીજા કપનો જે ઉપરનો ભાગ, ખુલ્લો ભાગ છે, મોઢાવાળો ભાગ, એ તમારે એમાં ઇન્સર્ટ કરી દેવાનો છે. કંઈક આ રીતે, ખાલી એ જ યાદ રાખવાનું, જે હેન્ડલનો પાર્ટ છે એને તમારે પેક કરવાનો છે. બસ આ રીતે તમારે ફોલ્ડ કરી દેવાનો છે અને પછી ઉપરથી મેગેઝિન કે ન્યૂઝપેપરને રેપિંગ કરી દેવાનું. આ રીતે પણ તમે કરી શકો, તમને જેમ ગમે તેમ. અને પછી કોઈ પણ રબર બેન્ડથી સિક્યોર કરી દેવાનું છે અને આ રીતે તમે કરશો ને તો તમારા કપ છે એ એકદમ સિક્યોર રહેશે અને ખરાબ નહીં થાય, ક્રેક પણ નહીં થાય. અને બીજી તરફ તમે જુઓ તો આ રીતે આપણે આયનિંગ કરતા હોય ને તો ઇસ્ત્રીમાં આ રીતનો ભાગ હોય છે, એનું શું કામ છે ને આજે આપણે જાણીએ. બસ આ જે ઇસ્ત્રી છે ગરમ કરવા મૂકી દીધી છે અને પછી આ રીતના કોઈ પણ કોલર હોય, યાની કે કોઈ પણ કપડામાં નાના નાના એવા પાર્ટ હોય જેમાં આપણે જે સરફેસ હોય ઇસ્ત્રીની પહોંચી શકતી નથી, તો જે કડવાળો ભાગ છે ને, જે મિડલમાં જે સ્પેસવાળો ભાગ હોય છે ઇસ્ત્રીનો, I hope કે તમને સમજી ગયા હશો અને હું પણ સારી રીતે તમને સમજાવી શકું છું. તો એ વાળો પાર્ટ છે ને એનાથી તમારે આ રીતની કોઈ પણ કોલર હોય કે નીચેના પાયજા વગેરે જે ફોલ્ડિંગવાળો પાર્ટ છે ને એને તમારે ઇસ્ત્રી કરવાની છે, જેથી કરીને સરળતાથી થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો કે આપણા બેડ ઉપર છોકરાઓ વાંચતા હોય, ખાતા હોય અને ઉપર જતા હોમવર્ક બધું, ટીવી જોવાનું બધું ચાલતું જ હોય છે. તો બેડ આપણે ગમે એ રીતે બિછાવીએ, યાની કે બેડશીટ, તો ગમે એ રીતે ખરાબ તો થઈ જ જવાની છે. તો થોડોક ટાઈમ પણ ચાલે સરસ રીતે, એટલા માટે અહીંયા જુઓ બેડશીટ મારી એવી છે ને, બેડ ને બેડશીટ વચ્ચે સ્પેસ નથી, તો હાથ પણ આપણી આંગળી પણ જઈ નથી શકતી અને આપણને થોડું દુખાવો પણ થાય જો અંદર ઘૂસે નહીં હાથ તો આંગળીમાં વાગે. તો હું શું કરું કે બેડરૂમમાં તો આ રીતનો દાંતિયો હોય જ છે, તો આપણે એનો યુઝ કરવાનો, રૂલર જે સ્કેલ હોય છે એનો પણ તમે યુઝ કરી શકો, પણ મેઇન પાર્ટ અહીંયા આવે છે. જ્યારે આપણે બેડશીટ બિછાવીએ ને ત્યારે કોર્નરવાળો પાર્ટ હોય ને એનાથી આપણી બેડશીટ ગમે એવી સારી લઈએ ને તો પણ લુક સારો આવતો નથી. તો હું ધીરે ધીરે એકદમ સ્લો મોશનમાં તમને સમજાવું છું. આ રીતના વિડીયો તમે જોયા જ હશે, પણ આપણે કરવા બેસીએ ને તો વારંવાર આપણે વિડીયો જોવો પડે ને ત્યારે તમને સમજમાં આવે કે આમાં શું કરવાનું છે. ખાસ તૌર પર ઇન્સ્ટાગ્રામમાં એટલા ફાસ્ટ ફોરવર્ડ વિડીયા હોય છે તે આપણને એમ થાય કે જોઈએ એટલે એકદમ ઇઝી એમ થાય કે હમણાં જ કરી લઈએ, પણ જ્યારે આપણે કરવા બેસીએ ને ત્યારે બહુ બધી મહેનત લાગતી હોય છે. તો બસ આ રીતે સરખી રીતે તમારે એને ઓર્ગેનાઇઝ કરી દેવાનું છે, જેથી કરીને ખૂણાવાળો જે પાર્ટ છે ને એનો સરસ દેખાવ આવે. નહીંતર બેડશીટ તમે ગમે એવી પાથરો ને તો પણ સારી ના લાગે અને ખૂણાવાળા પાર્ટથી નીકળી જાય. આ સેકન્ડ વાર તમને આ રીતે હું બતાવું છું. તો I hope કે આ આઈડિયા પણ તમને રેગ્યુલર લાઈફમાં કામ આવશે. તેવી જ રીતે આ સાડી કેટલા આઠ નવ મહિનાથી આ મારી મમ્મીની સાડી છે, એને મેં પહેરતા બહુ બધી વાર જોઈ. આ સાડી પહેરવાની અને જોવાની મારી હિંમત જ નહોતી, તો આજ મેં આ સાડીને કાઢી છે. તો આ સાડી કાઢતા જ બહુ બધી મેમરીઝ યાદ આવી જાય છે. તો હું આજે હું તમને બધાને એક વાત કહેવા માગું છું કે બને એટલો તમારા મધર સાથે ટાઈમ સ્પેન્ડ કરો. ક્યારેક એવો ટાઈમ આવશે ને ત્યારે તમને અફસોસ થશે. તો બસ આપણે વિડીયા ઉપર આવી જઈએ. તો આ રીતે ક્યારેક ક્યારેક અત્યારની જનરેશન છે ને એ આ રીતની સાડીને ફોલ્ડ કરી નથી શકતી. આપણે નાના હતા ને તો આપણને ટેવ હતી કઈ રીતે આપણે સાડીને ફોલ્ડ કરવી. તો બસ આ રીતે ચીપિયો લઈ લેવાનો છે. મારા હાથ પણ આ સાડીને જોઈને એકદમ ધ્રુજે છે, તો I hope કે તમે સમજી શકશો. બસ આ રીતે તમારે સાડીને આ રીતે તમારે ફોલ્ડ કરી દેવાની છે. એકદમ એક બે મિનિટમાં ફોલ્ડ થઈ જશે. ગમે એવી હેવી વર્કવાળી સાડી હશે ને તો પણ સરસ રીતે ફોલ્ડ થઈ જશે, કેમ કે બધાને સાડી ફોલ્ડ કરવાનું આવડતું હોતું નથી. તો આવા નાની નાની ટિપ્સને જો જુગાડ અપનાવો તો થોડુંક ઇઝી આપણા માટે થઈ જતું હોય છે. તો સરસ મજાની આપણી સાડી ફોલ્ડ થઈ ગઈ છે. ફોલ્ડ થઈ ગયા પછી તમે એને કેવી રીતે સરસ રીતે પેટીકોટ સાથે, બ્લાઉઝ સાથે રાખી શકો એનો ઓલરેડી મેં વિડીયો તમારી સાથે શેર કરેલો છે. અને જો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવા માંગો તો તમે આવા લોંગ વિડીયા ન જોવા માંગતા હોય ને નાની નાની ક્લિપ એને કે રીલ જોવા માંગતા હોય ને તો બહુ બધા મારા વિડીયોઝ યાની કે રીલ્સ છે ઇન્સ્ટાગ્રામ પર. હું ઇન્સ્ટાગ્રામ આઈડી હું અહીંયા મેન્શન કરી દઈશ, જેથી કરીને તમે ત્યાં પણ મને ફોલો કરી શકો છો. વિડીયામાં દેખાય એ બીજી રીત છે, મેં એમાં સરસ મજાની રીત શેર કરી છે. બસ આ રીતે તમારે ફોલ્ડ કરી અને બ્લાઉઝમાં નાખી દેવાનું છે, તો એક પોટલી જેવું બની જશે, તમારી સાડી પણ નીકળશે નહીં. અને હેવી વર્ક સાડી તમારે ઉલટી તમે એને ફોલ્ડ કરો ને તો વર્ક પણ કાળું ના પડે. બીજી બાજુ જ્યારે પણ આપણે બહાર જઈએ, ટ્રાવેલિંગમાં જઈએ, તો આ રીતની આપણે છત્રી કેરી કરતા હોય છે. છત્રીને આપણે બહાર રાખવાની હોય તો આપણે આપણી જે લગેજ બેગ છે, યાની કે જે ટ્રોલી બેગ છે, એમાં કેવી રીતે રાખી શકીએ? તો બસ આપણે જે છત્રી હોય એને આ ફોલ્ડિંગવાળો પાર્ટ છે ને એને તમારે ટ્રોલી બેગના ઉપરના હેન્ડલમાં આ રીતે બેને ભેગા ફોલ્ડ કરી દેવાના છે, જેથી કરીને શું થાય, સિક્યોર થઈ જશે, છત્રી તમારી પડશે પણ નહીં અને તમારે બીજા હાથનો પણ ઉપયોગ નહીં કરવો પડે ને એક સાથે બંને વસ્તુ કેરી થઈ જશે. હા, તમે વિડીયોને લાઇક કરવાનું ભૂલી જતા હોવ છો. પ્લીઝ વીડિયો ગમતા હોય તો લાઇક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એવી જ રીતે આપણે કોઈ પણ વસ્તુ તળતા હોય ને તો આપણે આ રીતનો ઝારાનો યુઝ કરતા હોય. ઝારો આપણે તેલને નિતારવા માટે બીજા વાસણમાં ફ્રાય કરીને મૂકતા હોય છે, પણ થાય છે શું, તો ઝારો વારંવાર નીચે પડી જતો હોય, જેનાથી શું થાય, નીચેનું તેલ વળી પાછું ઉપર ઝારામાં આવી જાય છે અને ઉપરની જે વસ્તુ છે એ નીતરવાને બદલે પાછી તેલમાં જતી રહે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ચમચી મૂકીને તો પણ બે વચ્ચે કેટલું અંતર થઈ ગયું છે, જેથી કરીને સરસ રીતે ઉપરનું ઝારાનું તેલ નીતરવાનો એને જે છે જગ્યા મળે, તો એવી સ્પેસ ચમચી મૂકવાથી ક્રિએટ થાય છે. તો આવી નાની નાની બહુ બધી વસ્તુઓ હોય છે જેનાથી આપણી જિંદગી છે એકદમ આસાન બની જતી હોય છે. તો એવા જ હેક્સને આઈડિયા હું તમારી સાથે શેર કરું. મેં ત્રણસો ચારસો વીડિયો મારી ઓલરેડી મારી ચેનલ ઉપર છે. તમે ઓલ્ડેસ્ટ વીડિયો લખશો ને બહુ બધા વીડિયો આવશે, તમે ચેનલમાં મારી જશો ને એટલે. બસ અહીંયા મને થોડું વાગ્યું હતું અને આ હેક મારા ક્યારેક ક્યારેક આપણને આળસ થતી હોય લોટ બાંધવાની, ક્યારેક ક્યારેક આપણને હાથમાં વાગ્યું હોય, ક્યારેક ક્યારેક હોસ્ટેલમાં છોકરા છોકરીઓ આ રીતે લોટ બાંધવામાં આવડતો નથી કે થોડો કંટાળો આવતો હોય ને તો બસ એક બે મિનિટમાં તમે આ રીતે લોટ બાંધી શકો છો. પોલિથીન બેગમાં લોટ નાખી ધીરે ધીરે તમે જો મીઠું ને તેલ નાખતા હોય તો નાખી અને પછી પાણી નાખીને આ રીતે બે ત્રણ વાર આમ આમ કરશો એટલે તમારો લોટ સરસ રીતે બંધાઈ જશે અને સરસ રીતે પછી તમારે તેલ નાખી અને સરસ રીતે કરી લેવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કેવો આપણે લોટ બાંધીએ એવો જ થાય છે. બાકી તો આપણને લોટ બાંધવામાં વાર નથી લાગતી, પણ ક્યારેક ક્યારેક સિચ્યુએશન એ એવી હોય કે આપણે આ આ રીતના જુગાડ કરવા પડતા હોય, ખાસ કરીને જ્યારે હોસ્ટેલમાં છોકરા છોકરીઓ ભણતા હોય કે ક્યારેક આપણે આ રીતના થાકી ગયા હોય ત્યારે પણ.